નમસ્કાર મિત્રો, ગુજરાત વાહન લેવું અથવા વેચવું ચેનલમાં તમારું સ્વાગત છે. તમારે તમારું જૂનું વાહન વેચવું હોય અથવા લેવું હોય અને તમારે તમારા વાહનની જાહેરાત કરવી હોય તો આ ચેનલની મુલાકાત લો. વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે તમારા વાહનની જાહેરાત કરવા માગતા હોય તો વોટ્સઅપ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તે નંબર ઉપર સંપર્ક કરો. Hero Splendor ગાડી વેચવાની છે. મોડલ 2022નું છે, ઓનર એક છે, પેટ્રોલથી ચાલતી ગાડી છે. કિંમત 67,000 રૂપિયા છે. વીમો ચાલુ છે, 12,000 કિલોમીટર ચાલેલી છે અને આ ગાડી ગાંધીનગરમાં જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર છે આ.